નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના દિવસનો આપણો પાર્ટ 2 છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છે કપાસ બજાર હાલ કેવી રહી શકે છે. સાથે સાથે મિત્રો, સમગ્ર અઠવાડિયાનું review પણ આજના વિડીયોની અંદર કરવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારની, તો કપાસ બજાર મિત્રો લાસ્ટ ટાઈમ જ્યારે ભાવ બોલાતા જોવા મળ્યા છે ત્યારે જે જૂના કપાસનું બજાર છે એની વાત કરીએ તો જૂના કપાસનું બજાર છે એ 1700 સુધીમાં સ્ટોક થતું જોવા મળી રહ્યું છે. જે સૌથી ઊંચા ભાવ છે એ લાસ્ટ ટાઈમે જ્યારે બોલાયા હતા ત્યારે 1670 રૂપિયા જેવા જોવા મળી રહ્યા છે. એવરેજ ભાવમાં ઘટાડો થઈ 1550 સુધી હાલ મિત્રો જૂના કપાસના જોવા મળી રહ્યા છે. ત્યારબાદ નવા કપાસની વાત કરીએ તો નવા કપાસમાં પણ એકાએક નાનો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. નવા કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ 1900થી 2000 વચ્ચે બોલાતા જોવા મળ્યા હતા અને જે એવરેજ ભાવ છે એ 1700થી લઈને 2000 સુધી જોવા મળ્યા છે. કારણ કે જે નવા કપાસની આવકો છે હજી પણ મિત્રો ખૂબ જ ઓછી છે. સામે પક્ષે ખેડૂતોને જે આ આપણે જન્માષ્ટમી ઉપર જે વરસાદ થયો એના કારણે કપાસમાં ભારે નુકસાન પણ જોવા મળ્યું છે. સાથે સાથે ઘણા બધા મિત્રો છે કપાસનો પાક છે એ ઊભો ઊભો કાઢવા લાગ્યા છે, કારણ કે કપાસમાં એમને એવું લાગી રહ્યું છે કોઈ એવું વળતર મળશે નહીં, જેના કારણે તેમને કપાસ પણ કાઢ્યો છે. એવા ઘણા બધા દાખલા આપણી સામે આવ્યા છે. હવે મિત્રો બીજી વાત એ છે કે જે નવો કપાસની આવકો છે એ એન્ડ ઓફ સપ્ટેમ્બર સુધીમાં ભરપૂર પ્રમાણમાં શરૂ થવી સંભાવના છે. અત્યારે જે સપ્ટેમ્બર જે આપણે આગાહી હતી એટલે કે જે પ્રેડિક્શન હતી મિડ સપ્ટેમ્બર હતું, પરંતુ હવે જે નુકસાન થયું છે પછી એવું લાગી રહ્યું છે કે જે કપાસની આવકો છે એ જે નવી કપાસની આવકો છે એ લેટ શરૂ થાય એન્ડ ઓફ સપ્ટેમ્બર સુધીમાં આપણને નવા કપાસની આવકો જોવા મળે. ત્યારબાદ મિત્રો સમગ્ર અઠવાડિયાની વાત કરીએ વાયદા બજારની, તો મિત્રો સોમ મંગળ તો વાયદા બજાર ખૂબ જ સરસ રીતે જોવા મળ્યા હતા, પરંતુ બુધવારથી જે ગેમ છે એ આખી ગેમ ચેન્જ થઈ ગયેલી જોવા મળી છે. જે વાયદા બજાર છે એમાં સીધો 1000 પોઈન્ટ મિત્રો નહીં પરંતુ 600થી 700 પોઈન્ટનો ડિસ્ક્રીઝ જોવા મળી રહ્યો છે, જે સારી બાબત ન કહી શકાય. સામા પક્ષે જે બીજો વાયદો છે એમાં કોઈ પણ તેજી નથી અને ઓઇલ કેકનો વાયદો છે એમાં પણ એવું કોઈ તેજી નથી, જેના કારણે જે સમગ્ર બજાર હતું એમસીએક્સ ઉપર ટકેલું હતું, પરંતુ એમસીએક્સ સતત 2-4 દિવસથી નીચે આવે છે, જેના લીધે જે કપાસના ભાવમાં છે એમાં પણ ફટકો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરી દઈએ તો જે આપણે માર્કેટ પ્રાઇસ સમરી પ્રતિ ક્વિન્ટલની કરતા હોય છે એમાં પણ મિત્રો પર ક્વિન્ટલે 200 રૂપિયા જેવો ઘટાડો જોવા મળ્યો છે, જે એક સારી બાબત ન કહી શકાય. હવે મિત્રો આપણે આવકોની વાત કરીએ જૂના અને નવા કપાસની, તો ગુજરાતમાં એઝ યુઝ્યુઅલી આ અઠવાડિયામાં એવરેજ આવકો 1800થી 1900 બેલની જોવા મળી છે. જે આપણે પ્રીવિયસ અઠવાડિયાની વાત કરીએ એના પહેલાંના અઠવાડિયાની, કેમ કે જન્માષ્ટમી હતું, તો 2200થી લઈને એવી બેલની આવકો 2200થી 2300 બેલની આવક જોવા મળતી હોય છે. અને બાકી મિત્રો હવે કપાસનું આગામી અઠવાડિયું કેવું રહેશે તેના વિશે આપણે સોમવારે માહિતી આપશું, તેથી ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ.